નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે અમારી PARIVATAN KHEDUT YouTube ચેનલમાં. આજે આપણે જાણવાના છીએ ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ કેવા રહ્યા છે મિત્રો, તેના વિશે આપણે પૂરેપૂરી માહિતી મેળવવાના છીએ મિત્રો. તે પહેલાં મિત્રો, તમે અમારા વિડીયોમાં નવા આવ્યા છો એ જો અમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, અને બાજુમાં આપેલા બેલ બટનને દબાવી દેજો, જેથી કરીને અમારા નવા વિડીયોના નોટિફિકેશન મળતા રહે. ચાલો મિત્રો, જાણી લઈએ ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ. ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરીએ તો સૌપ્રથમ જીરું. જીરાનો બજાર ભાવ ઊંચો ભાવ અને નીચો ભાવ 3700થી તે 6420 રૂપિયા સુધી. રાયડો 1000થી તે 1000 રૂપિયા સુધી. સુવા 1200થી તે 2060 રૂપિયા સુધી. મેથી 1180થી તે 1180 રૂપિયા સુધી. ઈસબગુલ 2300થી તે 3096 રૂપિયા સુધી. અજમો 1200 રૂપિયાથી તે 3323 રૂપિયા સુધી. વરિયાળી 950થી તે 5000 રૂપિયા સુધી. તલ 2100 રૂપિયાથી તે 3000 રૂપિયા સુધી. આજના તાજા ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવના વિડીયોના અંત સુધી રહ્યા તમામ ખેડૂત મિત્રોનો આભાર. ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અને વિડીયોને લાઇક આપવાનું અવશ્ય ન ભૂલતા મિત્રો.